ચલો ચલો ચલો, બેસ્ટ લક. ચલો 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 ચલો.
આમ કરો બધા, તમે વિડીયોમાં આવો.
મિત્રો, આપણને એમ થતું હશે કે આ ખેલાડીઓ ક્યાં જઈ રહ્યા છે, તો આજે અડતાલીસમી પાવાગઢ પર્વતારોહણ સ્પર્ધા છે પાવાગઢ ખાતે. અહીંયા પહોંચી ગયા છે પાવાગઢમાં, જોઈ શકો છો. મિત્રો, અત્યારે પર્વતારોહણ સ્પર્ધા શરૂ થવાની બિલકુલ સ્ટાર્ટિંગ પોઈન્ટ ઉપર આપણે છીએ અને સ્ટાર્ટિંગ પોઈન્ટ ઉપર જો ખેલાડીઓ જોશભેર, જુસ્સાભેર પહોંચી ગયા છે. આપણે ટૂંક સમયમાં પર્વતારોહણ માણીશું, પાવાગઢ પર્વતારોહણ. Good morning sir. અને હા, જે જોશ છે એમનો બાળકોનો આપણે માણીશું. થોડા આગળ આવી જાઓ.
જિલ્લા કેળવણી મંડળના સંયુક્ત ઉપક્રમે અડતાલીસમી ચુનીલાલ મોહનભાઈ પટેલ પાવાગઢ ચઢાણ ઉતરાણ સ્પર્ધામાં સૌને સુપ્રભાત.
આપ જોઈ શકો છો મહેમાનો શ્રીફળ વધેરી અને અહીંયા સ્ટાર્ટિંગ પોઈન્ટ ઉપર પર્વતારોહણ સ્પર્ધાને ખુલ્લી મૂકી રહ્યા છે. અહીંયા શ્રીફળ વધેરાઈ ગયું છે. હવે આ પર્વતારોહણ સ્પર્ધાને ખુલ્લી મૂકી રહ્યા છે. આ ચાંપાનેરથી આ ગેટ છે ને ત્યાંથી સ્ટાર્ટિંગ પોઈન્ટથી આ ખુલ્લું મૂકવા રહ્યા છે. ધીરે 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 ધીરે, બહોત બઢિયા, બહોત બઢિયા, આરામ સે, આરામ સે. સરસ સરસ. પાવાગઢ પર્વતારોહણ સ્પર્ધા શરૂ થઈ ગઈ છે અને ખેલાડીઓ જોશભેર દોડી રહ્યા છે. હવે આપ જોઈ રહ્યા છો તે ઓપન ભાઈઓ એટલે સત્તર વર્ષથી ઉપરના ભાઈઓની આ સ્પર્ધા શરૂ થઈ ગઈ છે. અહીંયા ઓપન ભાઈઓની પર્વતારોહણ સ્પર્ધા શરૂ થઈ ગઈ છે. પર્વતારોહણ સ્પર્ધા છે, પાવાગઢ પર્વતારોહણ સ્પર્ધા અહીંયા શરૂ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો અહીંયા ખેલાડીઓ પર્વતારોહણ સ્પર્ધા જોઈ શકો છો. પર્વતારોહણ સ્પર્ધા સ્ટાર્ટ થઈ ગઈ છે. હવે દોઢ કલાકની અંદર જો ઓપન ભાઈઓ છે એ પૂર્ણ કરશે. બહેનોને અને ભાઈઓને આ સુંદર સ્પર્ધા છે, આપણે માણીએ આ સ્પર્ધા અંદર. ચલો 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 ચલો, બહુત બઢિયા. ચલો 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 ચલો, ખૂબ સુંદર.
ચાલ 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 ચાલ, પેલાને પકડી રાખ પેલા. ચાલ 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 ચાલ, સરસ, પકડી રાખો. ચલો ચાલો ચાલો ચાલો, પકડી રાખો, પકડી રાખો. ચલો, સરસ સરસ, એકબીજાને આગળ જા. પેલાને પકડી રાખ, પેલાને પકડી રાખ. ચાલો ચલો, ચાલ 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 બેટા, ચાલ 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 ચલો બેટા, પકડી રાખો, પકડી રાખો. ચાલ, પેલાને પકડી રાખજે, આગળથી છોકરા હાથે પકડી રાખજે, આગળ રહેજે. હા, ચાલ, પેલીને પકડી રાખ, પકડી રાખ, પકડી રાખ, પકડી રાખ. ચાલ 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 બેટા, ચાલ, પકડી રાખ. પેલે સાથે કોઈ એ બે ચાલતી નહીં, દોડો. સરસ, થોડાક સાઈડમાં રહેજો, થોડાક સાઈડ સાઈડમાં સાઈડમાં રહેજો, સાઈડમાં રહેજો, તમને પાડી દેશે. ચલો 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 ચલો, હા હા, ચલો, હા, ચલો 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 ચલો, પકડી રાખો, પકડી રાખો, પકડી રાખો. ચલો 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 ચલો, પકડી રાખો. હા, પેલાને પકડી રાખો ઉપર. હા, સાત, હા, બહુ જોર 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 જોર. બસો એકવીસ. ચાલો ચલો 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 ચલો, બસો બાવીસ. ચલો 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 ચલો, बहुत अच्छा, बहुत अच्छा, बहुत अच्छा, बहुत अच्छा, बहुत अच्छा. ચલો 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 ચલો, વાહ, પકડી રાખજે બેટા. ચલો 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 ચલો, બસ, એને સાથે લઈને ચાલજે ને, સાથે લઈને ચાલજે. ચાલો ચાલો, good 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 good.
નાણાંના અભાવે કદી અટકતા નથી. અમને એ ઉક્તિમાં બારોબાર શ્રદ્ધા છે. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે હરિઓમ આશ્રમ સુરત અમારી વારે આવ્યા અને એમણે ખૂબ મોટા સૌને સંતોષ થાય, આનંદ થાય એવા ઇનામોની આપવાની જાહેરાત કરી છે. એટલે હરિઓમ આશ્રમનો જેટલો આપણે આભાર માનીએ એટલો ઓછો છે. જીત્યા કોણ, જીત્યા કોણ એવું કહેવાય છે, તો સામે જવાબ મળે, રમનારા સૌ જીતી ગયા. રાજી કોણ, રાજી કોણ? તો સામેથી જવાબ મળે કે જોનારા સૌ રાજી ગયા, રાજી થયા. હાર્યા કોણ, હાર્યા કોણ? તો ઘેર બેઠા સૌ હારી ગયા. તમે સૌ તમામ અત્રે પધારેલ સર્વ દીકરીઓ અને દોસ્તોને અભિનંદન પાઠવું છું.
પૂર્ણ થાય છે, જેમાં સંપૂર્ણ સંચાલનના ભાગરૂપે ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ પ્રેરિત શ્રી છોટુભાઈ પુરાણી ડિગ્રી કોલેજના સંચાલન હેઠળ આ કાર્યક્રમ રહ્યો હતો. વિશેષમાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત શ્રી મોટા હરિઓમ આશ્રમ સુરત તેમજ નડિયાદથી પધારેલ મહાનુભાવોનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું કે જેમના સહયોગથી આટલો મોટો કાર્યક્રમ સફળતા રીતે. કે દીવાને હાથ લીએ તિરંગા હરા, હાથ લીએ તિરંગા હરા, ફહેરાને ચલે નીલ ગગન. જેમાં તમે જેમણે જેમણે સફળતા મળી છે એ ખરેખર તમે મારા ઝંડો ફરકાવ્યો જ છે અને તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરો એવી અમારા ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ તેમજ શ્રી છોટુભાઈ પુરાણી ડિગ્રી કોલેજ અને પૂજ્ય મોટા શ્રી મોટા હરિઓમ આશ્રમ જહાંગીરપુરા અને નડિયાદ વતી આપ સર્વનો હું આભાર વ્યક્ત કરું છું. બોલે ભારત માતા કી.
અંગ્રેજીમાં સાહેબ હતા. જરીક વાર જી આવવાનું પાછળ. ભણતા ભણાતા ને ઈચ્છા પરસેવો પડે તો એક એમ ટપકી જાય.
પાછળ જો.